Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S Life. તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો અત્યારે સવારના સાડા બાર થયા છે, એટલે સવારનું ના કહેવાય, આમ તો બપોર થઈ જવાય. તો બસ ચલો હવે અહીંયા અમારા તો સવારે વહેલા ઉઠીને ચા પાણી નાસ્તાને બધું પતી ગયું હતું. આજે છોકરાઓ બસ અહીંયા બેસીને ધમાલ મસ્તી કરી રહ્યા છે. તો અત્યારે ગરમી એટલી બધી પડે છે કે છોકરાઓ નીચે રમવા બી નહીં જઈ શકતા, તો હું સાંજે સાત વાગ્યા પછી એમને નીચે મોકલું છું રમવા માટે, કેમ કે સખત ગરમ ગરમ પવન આવતો હોય છે, સખત લૂ લાગી જાય ને એવો. તો બસ હું એમને સાંજના ટાઈમે જ ફક્ત નીચે મોકલું છું. અત્યારે જીનાની ફ્રેન્ડ પણ આવી છે ઘરે. દેખો ત્રણેય જણા અત્યારે તમે જોઈ શકો છો. હાય આરવી, હાય જીના, ક્રીત. બસ જો અત્યારે બેસીને ઘરે ટીવી જોઈ રહ્યા છે, કેમ કે નીચે તો જઈ શકે તેમ છે નહીં. વેકેશનમાં જ્યાં ત્યાં ટાઈમ પૂરો કરવાનો હોય છે ત્રણેયને, બધાને, હે ને? એટલે કે થોડી વાર સવાર સવારમાં રમીને આવે છે નીચે. બસ જો અહીંયા અમારું સવાર સવારનું બધું જ કામ પતી ગયું છે, ફક્ત જમવાનું એકલું બાકી છે. તો બસ હવે જમવાની તૈયારી કરશું. અને બસ આટલી ગરમીમાં ક્યાંય કશી જ સાત વાગ્યા પહેલાં ઈચ્છા જ નથી થતી કે ક્યાંય જઈએ એમ, કેમ કે એટલી બધી ગરમી છે ને. તો બસ જો બધું કામ પતી ગયું હતું. છેલ્લે કેરીનો રસ કાઢવો હતો, પણ એમાં બી હજી થોડી કાચી કેરી હતી, તો બસ એના લીધે અમે આજે એ પણ પાછું મૂકી દીધી છે, રસ નથી કાઢ્યો, એટલે આજે વહેલા ફ્રી થઈ ગયા છીએ. અત્યારે ગરમીમાં શું છે કે ઠંડો ઠંડો રસ મળી જાય ને તો બીજું કંઈ જ ના હોય ને, શાક બી ના હોય ને એવું તેવું તો બી ચાલી જાય એવું હોય છે. અને સ્પેશિયલી છોકરાઓને તો અત્યારે બસ રોટલી અને રસ. પણ આજે હવે કેરી જોઈ મેં, પણ હજી ખાટી છે થોડી, તો હવે હું એવું વિચારું છું કે કાલે કાઢીશું એનો રસ. આજે બાકી જે છે એ બનાવીને જમી લઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે હવે ફ્રી છું તો એવું થયું કે ચલો એનો ફ્રી ટાઈમનો સદુપયોગ આપણે કરી લઈએ, કેમ કે ઘણા ટાઈમથી હું એક કાર્ય વિચારી રહી હતી કરવાનું, કામ કાર્ય કે મારા જે મારી એક્સ્ટ્રા બધી ઢગલો નેલ પોલિશો ભેગી જે થઈ છે એમાં ઘણી બધી હવે એવી થઈ ગઈ છે કે જે સુકાઈ ગઈ છે, જાડી થઈ ગઈ છે. તો એવું વિચારું છું કે ચલો ફ્રી છું તો એ બધી થોડી જે સુકાઈ ગયેલી છે એને કાઢી નાખું, અને જે સારી છે અને એ છે અને જે હું વધારે પડતી યુઝ કરું. મને મારી એક કેવી આદત છે ખબર છે કે મને જે એક પેન્ટ જે કલર શેડ બહુ જ જે ગમી જાય ને એની પાછળ પડી જાઉં છું. પછી થોડી પહેલાંની હોય ને એ એમની એમ પડી રહે, એટલે પછી એ સુકાઈ જાય પડે પડે, અને જે નવી આવી હોય ને એની પાછળ પડી જવાનું. મારી કાયમની એક આ ખરાબ આદત છે. તો એના લીધે મારી જો ઢગલો નેલ પોલિશ, લિપસ્ટિક બધું એટલી ભેગી થઈ છે ને, પણ હું એ વિચારી રહી છું કે જે એક્સ્ટ્રા નેલ પોલિશ છે અને જે સુકાઈ ગઈ છે કે જાડી થઈ ગઈ છે એ બધી કાઢી દઉં તો નવી મૂકવા માટે જગ્યા થઈ જાય. પણ જોઈ શકો છો કેટલી નેલ પોલિશો ખાલી ખાલી મેં એટલી ભેગી કરી છે ને, હવે આમાંથી કેટલી ચાલુ છે બંધ છે બહુ આઈડિયા નથી, પણ આપણે એક વખત જોઈ લઈએ. તો બસ દેખો, આ ઢગલો નેલ પોલિશો જે આ બધી ભેગી કરી છે એમાંથી હું ચેક કરી લઉં હવે કે કઈ કઈ ચાલુ છે, કઈ કઈ નથી. જે ના હોય ખોટી જગ્યાના રોકાય અને વેસ્ટ ફેંકી દઈએ. ચાલુ જાડી થઈ ગઈ છે આવી, તો આ પણ જાડી થઈ ગઈ લાગે છે. એટલે આવી રીતે વેસ્ટ વેસ્ટ આ ખોટી જગ્યા રોકાઈ રહી છે અંદર. આ તો હું હમણાં જ લાવી હતી, એટલે આ ચાલુ છે. હમ આ પણ હમણાં જ લાવી છું, એટલે આ બી કમ્પ્લીટ જ છે. આમાં આ બધા શેડ મારા ફેવરેટ છે. આ બી ચાલુ છે, હમણાં લાવેલી છે. આ નવી છે, આ પણ નવી છે. આ હું કેવી રીતે બધે જ બધી આંગળી ઉપર બ્લેક અને વચ્ચે ગોલ્ડન, કોઈ બી એક નખ ઉપર, પછી કાં તો બધે જ બ્લેક, એક ઉપર સિલ્વર, એવી રીતે કરવા માટે આ ત્રણ લાસ્ટમાં હું લાવી છું. આ પણ હમણાં જ લાવી છું નવી, એટલે આ પણ ચાલુ છે. બાકી આ પણ ચાલુ છે, હમણાં જ લીધેલી છે, થોડો ટાઈમ પહેલાં જ છે. આની અંદર અડધી છે. અમુક અમુક આ બધા કલર છે ને, સાડી છે, ડ્રેસ છે, કુર્તી છે, એની ઉપર મેચ થતા હોય છે, એટલે આ બધા મારા ફેવરેટ કલર છે. અમુક અમુક તો એ કલર, અમુક અમુક શેડ એવા હશે કે જેના લાઇટ ડાર્ક શેડ મારી પાસે ઘણા હશે. એક આ મારી ફેવરેટ છે કલર, હમ મહેંદી મહેંદી કલર છે આ. એક યલો, આ એક વન પીસ છે મારી પાસે આવું, એની માટે પણ આ સુકાઈ ગઈ છે હવે. ઓ શીટ, બચી ગયું, સુકાઈ ગઈ છે એટલે બચી ગયું. તો આ બી વેસ્ટ. યલોનો બીજો શેડ છે મારી પાસે. હમ કમ્પ્લીટ છે આ તો. પહેલાં ચલો હું ફટાફટ ચેક કરી લઉં, પછી તમને બતાવું કેટલી વેસ્ટ કાઢી મેં. દેખો ગાઈઝ, મેં ફાઇનલી અલગ કરી દીધું છે કે કેટલી વેસ્ટ છે અને કેટલી સારી છે. પણ હું જ્યારે બી નેલ પોલિશ કાઢીને બેસું ત્યારે મારા હાથ કંઈક આવા થઈ ગયા હોય છે, કેમ કે બધી મને કરવાની આદત છે આ રીતે. તો બધા હાથ આ તો બીજા હાથે મને ફાવતું નથી, બાકી એ પણ હાથ બગડી જાય મારો. એટલે બધા અલગ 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 ચેક કરવામાં ચેક કરવામાં લેવા જાઉં તો બી મારા હાથ આખા ભરાઈ જતા હોય છે આ રીતે. તો જો અમે બતાવું તમને, દેખો ફ્રેન્ડ્સ, આ આ આ જે છે ને આટલી નેલ પોલિશ સારી છે, બધી જ સારી, મીન્સ કે અમુક બધી કેટલી નવી છે, અમુક તો ભરેલી જ છે આખી, હજી યુઝ બી નથી કરી. આ છે, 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 આ ગ્રીન છે, આ આ છે, હજી આ તો યુઝ જ નથી કરી. આ નેવી બ્લુ પણ એક વખત યુઝ કરી છે. આટલે આટલી બધી સારી છે. એના સિવાય આ બધી વેસ્ટ છે. વેસ્ટ એટલે કે અડધી થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, કોઈ તો સાવ પતી ગઈ છે. જે મને બહુ જ ગમતી હશે ને એ તો સાવ પતી ગઈ છે અમુક અમુક એમાંથી. અને આ બધી છે જે તમે દેખો છો, આ બધી સારી છે. તો આ બધી હું ગોઠવીને હવે મૂકી દઈશ, આ બધી કચરામાં જવા દઈશ. મને નેલ પોલિશનો સૌથી વધારે ગાંડો શોખ છે, પણ જ્યારે હું કંઈક હોય ને હું કરું ને એટલે સાથે જીનાને બી કરી દેવી હોય. અને જીનાને, કિડ્સને, અત્યારે છોકરાઓને શું છે કે સ્કૂલમાં અલાઉડ નથી હોતું નેલ પોલિશ કરવું, એટલે એના લીધે મારાથી બી નથી થતી. કેમ કે હું જ્યારે બી કરું ને ત્યારે કે તમારે એકલા જ મમ્મા કરવાની, મારે નહીં કરવાની, આમ તેમ એના નખરા ચાલુ થઈ જાય જીનાના. એટલે પછી એના લીધે હું બી ઘરમાં નથી કરતી. બાકી મને નેલ પોલિશ બહુ જ ગમે. તો અને જ્યારે બી હું નેલ પોલિશના અલગ અલગ શેડ દેખું તો મારાથી રહેવાય જ નહીં લીધા વિના. જેમ કે અત્યારે હાલમાં મારા આટલા ફેવરેટ છે આ બધા શેડ. બ્લેક તો એવરગ્રીન એક આ છે, પછી એક આ શેડ મારો ફેવરેટ છે, પછી એક આ એકદમ લાઇટ યલો છે, બહુ મસ્ત લાગે છે કરે. એક આ છે, પછી એક આ બી મારો ફેવરેટ છે, પીચ કલર છે. પછી એક આ બે બન નાની છે પણ બહુ મસ્ત મસ્ત છે બંને શેડ. આ બધા જ્યારે કુર્તી કે એવું કંઈક પહેરું ને ત્યારે કરતી હોઉં છું. આ નેવી બ્લુ વન પીસ કે એવું કંઈક હોય ત્યારે મેચિંગ માટે છે. બસ, બાકી તો બધા કોમન છે કલર. આ બધા મને બહુ ગમતા છે. આ બધા મારા ફેવરેટ કલર છે જે હું વારંવાર યુઝ કરતી હોઉં છું. અને પતી જાય તો હું એ શેડ પતી જાય તો હું બીજી વખત લાવી જ દઉં છું પાછો. આટલા મારા ફેવરેટ શેડ છે. ચલો, પહેલાં એને ગોઠવી દઈએ પાછું. હવે અત્યારે જો હું જીનાને બોલાવું તો એ આટલી એક સાથે આટલી નેલ પોલિશ જોઈને ગાંડી જ થઈ જશે. બોલાવું છું જીના, એ જીના, એના રિએક્શન જોજો હો તમે. અહીંયા હું એક વાત કહું,
મારી તમે લોકો જો ટીવી, હું આવું.
બસ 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 બસ, આ અલગ રાખ, અલગ રાખ. આ બધી કાઢી નાખી છે મેં, આ બધી સારી છે. કઈ કરવી તારે અત્યારે નહીં, પછી શાંતિથી. પણ જોયું ને, એને એને પણ મારી જેવો બહુ જ શોખ છે નેલ પોલિશનો. પણ શું થાય, તને કેવી આરવી ગમે નેલ પોલિશ કરવી?
મને આ ગમે. ગમે ને, બહુ ગમે.
સ્કૂલમાં અલાઉડ છે? નથી ને? જીનાનો સેમ પ્રોબ્લેમ છે અને જીનાના લીધે છે ને મારાથી નથી થતી, કેમ કે હું કરું તો જીનાને એમ થાય કે મમ્માએ કરી અને હું રહી ગઈ.
મમ્મી, આ છે અંદર. મારે આ બનાવવું. મને આ લાગે. આ શેડ બહુ બ્યુટીફુલ લાગે. મને જો હું તમને એક વસ્તુ શીખવાડીશ, જે બલૂન લેવાનું,
હમ છોકરાઓ મમ્માને શીખવાડશે, હું તમને એક વસ્તુ શીખવાડીશ. વાહ વાહ.
બલૂન લેવાનું, એના ઉપર છે ને આ બ્લેક કલરથી આમ આમ કરી દેવાનું અને છે ને જે રીતે મેં આ કલર લાઇટેસ્ટ કલર લેવાનો, આ લીધો મેં, આ કરી નાખ્યો, પછી એને સહેજ આમ બલૂન ઉપર આમ કરવાનું અને
હમ
એટલે મસ્ત ડિઝાઇન બને.
એના ઉપર મસ્ત આમ લાઈન ઉપર આવી જાય નહીં, એવું બહુ મસ્ત
હમ
આજકાલના છોકરાઓને કઈ જ શીખવાડવું પડે એવું છે, બધું જ આવડતું હોય છે અત્યારે આ લોકોને.
લાગે. મને નેલ પોલિશ કરી આપો ને. એ ભાઈ, છોકરી છે તું? હા,
બાકી આપણે પણ મને છે ને કહું, પ્લેન વધારે ગમે છે, કોઈ બી એક જ શેડ.
તને કરવી?
મને બધી ડિઝાઇન આવડે.
હા
મેં ઓલી ત- હું ગઈ હતી, તમ તમે ઓલી જોઈ હતી મારી નેલ પોલિશ ત્રણ કલર વાળી?
હા, જોઈતી ને, બહુ સરસ હતી.
ઈ ઈ પણ મને આવડે છે.
અચ્છા, બરાબર.
આ ચલો, મેં ગોળી લીધી. હું આટલા કલર,
અને મને નેલ પોલિશ કરતા મોટા નખ વધારે ગમે.
હા, તારે
મને તો આટલા બધા આટલા
અરે હું
મસ્ત મોટા તો તારા સ્કૂલમાં બોલતા નથી?
મોટાનો.
બોલે ને પણ વેકેશન છે ને.
બોલે ને, કટ કરી દઈશ ને, વેકેશન છે એટલે સરસ થાય છે એને.
હા, લાસ્ટ સ્કૂલના લાસ્ટ વીકમાં મારા ગ્રો થયા પછી મને શું હમણાં ફરવા પણ જવું છે ને એક વીકમાં વેકેશન પણ છે, તો થોડી કાપું રહેવા દીધા.
અચ્છા, બરાબર.
મેં મેં જોયા નહીં તો રહેવા દીધા.
અચ્છા,
હા,
હા, હું આટ- આટલા શેડ મને બહુ ગમે એટલે હું છે ને આ બધાને કમ્બાઈન.
આ નહીં ગમતો.
જીનાના સ્કૂલમાં બહુ સ્ટ્રીક છે એને તો જો હાથમાં કોઈ એક દિવસ નેલ પોલિશ જો દેખાઈ ગઈ તો એને પાંચ રાઉન્ડ મરાવે સ્કૂલમાં ને જીના.
ટ્વેન્ટી રન્સ આખા સ્કૂલના ટાઉન મને આ ગમ્યા.
એટલે જીનાને તો બહુ સ્ટ્રીક છે એટલે નથી ચાલતું.
મમ્મા, મને આ મસ્ત કલર નેલ પોલિશ કરી આપજો.
લાઇટ સાઈડ બહુ મસ્ત છે કર્યા પછી.
હું તને કરી આપું? મને આવડે છે. મમ્મા, મને ઓલી ડિઝાઇન વાળી, મને ડિઝાઇન વાળી.
તો બસ ચલો, હું પહેલાં ફટાફટ મૂકી દઉં, જીના જો કરવાનું સ્ટાર્ટ કરી દે નહીં પહેલાં. ચલો, આજે ઘણા ટાઈમનું એક પેન્ડિંગ કામ પતી ગયું, જે આળસ આળસમાં આપણે બધું ભેગા ભેગું કર કર કરતા હોઈએ અને બસ એ ભેગું થતું જ જાય થતું જ જાય અને પછી જે એકચ્યુઅલમાં યુઝ કરવાની વસ્તુ હોય ને એ મૂકવા માટે જગ્યા જ ના હોય. તો આજે એ બધું કાઢી નાખ્યું છે, મારું એ વોર્ડરોબ આખું સાફ કરી નાખ્યું છે. હવે એ થઈ ગયું છે. હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, છોકરાઓને પણ ભૂખ લાગી છે, તો હવે પહેલાં જમી લઈએ આપણે.
આ બાજુ
દેખો ફ્રેન્ડ્સ, અહીંયા અમારી જમવાની બધી તૈયારી થઈ ગઈ છે. ચલો ગાઈઝ જમવા, બચ્ચા પાર્ટી, ચલો
મારી ફ્રેન્ડ લઈ.
ચલો. બસ જો અહીંયા અમારી જમવાની શરૂઆત થઈ ગઈ છે, તૈયારી થઈ ગઈ છે, શરૂઆત તો હજી હવે કરીશું. દાદાને બોલાવી છે ને,
યોગેશ દાદા,
દાદા ચલો જમવા. કે હાય ગાઈઝ, જો અત્યારે વાગ્યા છે સાંજના સાત અને અહીંયા મારી રસોઈની શરૂઆત થઈ ગઈ છે. રસોઈમાં મેં આજે બનાવ્યું છે સેવ ટામેટાનું શાક અને ભાખરી. ગરમીમાં કંઈ જ નવું બનાવવાની ઈચ્છા નથી થતી, તો ફટાફટ થઈ જાય એવું જ વિચારીને બનાવી દીધું છે. ભાખરી બનાવવાની બાકી છે, શાક બનાવી દીધું છે મેં. અને બસ અત્યારે ક્રીતને પીવી છે રજવાડી લસ્સી, તો બસ એ ક્રીત કેનો જીત કરી રહ્યો છે કે મારે અત્યારે જ લસ્સી પીવી છે, તો ચલો આપણે ક્રીત માટે લસ્સી બનાવી દઈએ. અહીંયા સુનીત પણ ઘરે આવી ગયા છે ઓફિસથી. હાય સુનીત, કેમ છો? મજામાં?
હા, એ મજામાં.
બસ કેવું રહ્યું ઓફિસ?
સરસ.
સરસ. ગરમીમાં?
ગરમી તો છે જ જોરદાર. નીચે ઉતરવાની ઈચ્છા જ ના ઓફિસના કેબિનમાંથી બી બહાર નીકળવાની ઈચ્છા નહીં.
બરાબર. ખતરનાક ગરમી નહીં, આમ એમ થાય કે શાંતિથી ઘરે જ બેસી રહીએ.
જબરદસ્ત.
મને હવે આવી ગરમીમાં એમ થાય કે અહીંયા લઈ જઈએ, ત્યાં લઈ જઈએ, તો એ જવાની ઈચ્છા.
ઓફિસમાંથી બેસમેન્ટમાં જવું અને ઘરેથી ઘરે આવ્યા પછી ઘરના બેસમેન્ટમાંથી ઉપર આવું
હા, સીધો તડકો તો ક્યાંય એમાં જોવા ના મળે, માથા ઉપર પડે નહીં, તે છતાં પણ એવી હાલત છે. વિચારો હવે, વિચારો કે આવી આવી ગરમીમાં બિચારા લોકો જે મજૂરી કામ કરતા હશે એ લોકોની શું હાલત થતી હશે, હે?
તો એ એવી હાલત.
જે અમુક લોકોને ખબર છે ટૂર પર ફરવાનું ને માર્કેટિંગની જોબ હોય, જે ટુ વ્હીલર લઈને આવી ગરમીમાં ફરતા હોય છે. આપણે જ્યારે ઘણી વખતે બપોરના ટાઈમે ક્યાંય બી જવા માટે નીકળ્યા હોય ને અને પબ્લિકને જોતા હોઈએ ને ટુ વ્હીલર પર, ત્યારે તો આમ
ઇવન અમે ઇવન ઇવન અમે લોકોએ બી એવું જ કર્યું છે. અમારા જેટલા બી સર્વેયર્સ છે ઓન ગ્રાઉન્ડ, એ લોકોને બધાને એવું જ કર્યું છે, નવથી બાર અને પછી પાંચથી સાત, એવી રીતે.
સાચી વાત છે, એવું ટાઈમ રાખવો જ જોઈએ બિચારાઓ માટે, કેમ કે આમ જીવ બળી જાય એ લોકોને જોઈને કે યાર આવી ગરમીમાં બિચારા કેવી મહેનત મજૂરી કરે છે.
અને ક્લાયન્ટ બી સમજે જ છે, એવું નથી, ક્લાયન્ટ બી ઇન્ડિયન જ છે, ક્લાયન્ટને બી બધું ખબર જ છે કેટલી ગરમી.
હા, એ જ ને, એટલે ના ના એવું રાખવું જ જોઈએ પણ, કેમ કે સાચેમાં આપણી તો એક ટકો હિંમત ના ચાલે કે અત્યારે ઘરની બહાર નીકળવાની, કેમ કે અત્યારે હવે સુનીત એમ કે ચાલતા આટલી શોપિંગ કરવા લઈ જાઉં તો હું ના નીકળું, એટલી ગરમી વધી ગઈ છે અમદાવાદમાં. અને બસ તો ચલો, તમારે પીવી છે ઠંડી ઠંડી લસ્સી?
હવ બનાવી દો.
બનાવી દઉં? ચલો, તો બધા માટે લસ્સી બનાવી દઈએ. બધા માટે નહીં, બે જણ માટે. મારી પાસે આટલું દોઢ વાટકી જેટલું દહીં છે, તો બસ એટલા દહીંથી આપણે પહેલાં બનાવી દઈએ છીએ. ચલો, એને સરસ રીતે પહેલાં ફેંટી લઈએ. મેં એની અંદર પાંચ સાત ચમચી ખાંડ નાખી મેં, કેમ કે દહીં એટલું ખાટું નથી, મોરું જ દહીં છે એટલે. હવે એની અંદર આપણે નાખીશું રૂ અફઝા. રૂ અફઝા આવે ને, એનાથી દહીં લસ્સીમાં ફ્લેવર બહુ સરસ આવશે. ગરમીમાં હાલ તો જુઓ તમે, દહીં સખત ગરમી છે એમ. સાચેમાં કહું, શિયાળા ગરમીઓમાં છે ને એક ટાઈમ જમવાનું હોવું જોઈએ. સવારે એક જ ટાઈમ જમવાનું, પછી જમવાનું હોવું જ ના જોઈએ. શું કહેવું છે, કેમ કે ગરમીઓમાં મને બીજે ટાઈમ, અત્યારે સાંજના ટાઈમે જો આ પરસેવો એટલા રેલા ઉતરે છે, તે છતાં આમ અહીંયા ગેસ પાસે તો ઊભું રહેવાની તાકાત નહીં હોતી, દરેકની આવી હાલત થતી હશે. હવે દહીં એકદમ ગાળું છે એટલે એમાં થોડું આપણે પાણી નાખીશું, એકદમ ચીલ્ડ. ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે આપણે. હવે આપણે ગ્લાસની થોડું ડેકોરેશન માટે છે ને આજુબાજુમાં રૂ અફઝા નાખી દઈએ આ રીતે.
અને પછી અંદર લસ્સી રેડી દઈએ. હવે ઉપરથી છે ને આપણે એકદમ, જો તમારી પાસે વેનીલા આઈસ્ક્રીમ હોય તો ઠીક છે, તો એક સ્કૂપ મૂકી દેવાનો ઉપર, અને ના હોય તો ઘરની એકદમ તાજી ફ્રેશ મલાઈ હોય ને એ એની ઉપર મૂકી દેવાની આ રીતે. અને એની ઉપર પાછું આવી રીતે, અને એની ઉપર પાછું આપણે થોડું રૂહ અફઝા નાખવાનું અને ઉપરથી ક્રિસમિસ કિસમિસ જે છે એ ઉપરથી કાજુ બદામ કિસમિસ. તૈયાર છે આપણી રજવાડી લસ્સી. આવી રીતે બીજો ગ્લાસ બી રેડી કરી દઈએ આપણે. દેખો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી અહીંયા રજવાડી લસ્સી. હવે આપણે આને એકદમ ચિલ્ડ કરવા માટે ફ્રીઝમાં મૂકી દઈશું એક બે કલાક. આમ તો અત્યારે આમ તો ચિલ્ડ જ છે, પણ હવે સુનીત એવું કહે છે કે થોડી વધારે ઠંડી થાય પછી પીશું. મેં કીધું ઓકે. દેખો ફ્રેન્ડ્સ, તો તૈયાર છે રજવાડી લસ્સી. બહુ જ મસ્ત, એકદમ યમ્મી લાગે છે. જો આવી ગરમીમાં છે ને અચાનકથી કોઈ ઘરે ગેસ્ટ આવે અને તમારી પાસે આઈસ્ક્રીમ લેવા જવાનો કે બીજું કંઈ બી લેવા જવાનો ટાઈમ ના હોય કે કોઈ બી ઘરે લેવા જનાર ના હોય, તમે આવી લસ્સી બનાવીને મૂકી દેશો ને તો ગેસ્ટ બી ખુશ થઈ જશે કે અરે વાહ, ક્યાંથી લાવ્યા લસ્સી, એવું પૂછતા રહી જશે બધા ગેસ્ટ. એટલી જોરદાર લસ્સી બને છે. આ રીતે એક વખત ટ્રાય કરજો. બસ તો ચલો, અહીંયા મારું શાક થઈ જવા આવ્યું છે અને લસ્સી હજી હવે અત્યારે સુનીતના નથી પીવી, થોડી વાર પછી પીશું એમ કહે છે. તો મસ્ત ચિલ્ડ થઈ જાય ત્યાં સુધી તો મેં ફ્રીઝમાં મૂકી દીધી છે. ચલો, અહીંયા એક બાજુ શાક બની ગયું છે, આપણે લોટ બાંધી દઈએ ત્યાં સુધી. અહીંયા અમારું જમવાનું પતી ગયું છે અને અમે હાલ જ ફ્રી થયા છીએ અને અંદર બે લસ્સીના ગ્લાસ જોઈને એક પછી એક ઘરના બધા વ્યક્તિઓ બોલવા માંડ્યા કે મારે બી પીવી છે, મારે બી પીવી છે. અને મારી પાસે એ વખતે ફક્ત એટલું જ દહીં હતું એટલે મેં એટલી બનાવી હતી, પણ એ પછી બધાની પીવાની ઈચ્છા થઈ ગઈ કે જમીન બધા જ એકદમ ચિલ્ડ મસ્ત લસ્સી પીશું એમ. મેં સારું, તો ચલો પાછું મેં બીજું દહીં મંગાવી દીધું અને બસ જો હું બીજા ગ્લાસ અત્યારે લસ્સીના બનાવી રહી છું. તો ચલો ફટાફટ પહેલાં બનાવી દઈએ. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા બધી લસ્સી બનીને આપણી રેડી થઈ ગઈ છે.
તો બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગી ગયા છે દસ ને અહીંયા અમારું બધું કામ પતી ગયું છે. લસ્સી એકદમ ચિલ્ડ થઈ રહી છે, તો છોકરાઓ હવે નીચેથી આવવાની તૈયારી છે, ગમે ત્યારે આવીને પી લેશે. તો તમને ગમ્યું હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. જલ્દીથી જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને આગળ આવા નવા નવા વિડીયો હજી બહુ સરસ સરસ આવવાના છે. જે પણ નવા હોય અને જોઈ રહ્યા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આગળ નેક્સ્ટ વીકમાં બહુ જ સરસ સરસ વિડીયો આવવાના છે એની માટે. તો ઓકે, ગુડ નાઇટ, બાય, જય શ્રી કૃષ્ણ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye.